હા, આપ કોણ છો અને મને કેમ ઉત્પન્ન કર્યો છે અને મારું શું નામ છે?
અરે મેં તને ઉત્પન્ન કર્યો છે અને તારું શરીર પીળું દેખાય છે અને તું વિષ્ણુ જેવો દેખાય છે, માટે આજથી તારું નામ હું વિષ્ણુ રાખું છું. માટે લે આ 24 તત્વો લઈ ઓમ નમઃ શિવાયના જાપ કરજે, એટલે આપ મેળે તને સમજાઈ જશે.
બહુ સારું પ્રભુ. અરે આ 24 તત્વો આપી કઈ તેઓ તો અદૃશ્ય થઈ ગયા. અરે અને જતા જતા મને ઓમ નમઃ શિવાયના જાપ કરવાનું કહેતા ગયા. તો ઓમ નમઃ શિવાયનું જપ કરવા બેસું તો આ 24 તત્વોને કેવી રીતે ઉપાસું? તો લાવ 24 તત્વોને ભેગા કરી હું મારી પાસે રાખું. અરે આ 24 તત્વો ભેગા કરતા જ ને હળ હળ જળ પ્રગટ થઈ ગયું. અરે આ હળાહળ જળમાં હવે હું શું કરું? તો લાવ તેમના પ્રમાણે કહેવા પ્રમાણે હું ઓમ નમઃ શિવાયના જાપ કરું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરે ઘણો સમય વીતી ગયો છે. વિષ્ણુએ જે મેં 24 તત્વો આપ્યા હતા તે 100 ભેગા કરી અને તેને પણ પાણી બનાવી દીધું છે. તો લાવ શક્તિના કહેવા પ્રમાણે હું બીજો પુરુષ પ્રગટ કરું.
અરે હું કોણ છું અને મને કોણે ઉત્પન્ન કર્યો છે? કઈ કાંઈ સમજાતું નથી. અરે ચારે બાજુ એકલું જ પાણી દેખાય છે. તો આ જળ બંધાકારમાં હું ક્યાં જાઉં અને ક્યારે હું કેવી રીતે સમજાતું નથી. અરે આ પાણી ઉપર ખંભો દેખાય છે. ત્યાં કાંઈક હશે તો એની પાસે જરૂર મને કાંઈક જાણવા મળશે. તો ચાલ ત્યાં જઈ અને પેલા બોલે.
અરે, આ પાણી ઉપર કમળ દેખાય છે તો જરૂર એની પાસેથી મને કાંઈ જાણવા મળશે. તો લાવ, આ કમળના છોડ વિશે પૂછી તેના મૂલ્ય તપાસ કરું. ઘણો સમય વીત્યો છતાં આના છેડો આવતો જ નથી અને આવશે પણ નહીં, અને તે જાણી શકવાની શક્તિ પણ મારામાં છે નહીં. તો ચાલ, આ કમળનો મૂળ છે ત્યાં પાછો જાઓ. અરે, આવો કમળનો મૂળ ગોતી શક્યો નથી અને કમળનો મૂળ ગોતી શકવાની શક્તિ મારામાં છે નહીં, તો હું શું કરું તે કાંઈ સમજાતું નથી.
અરે, તારે હમણાં કાંઈ કરવાની જરૂર નથી. તું તે જ કમળ પર બેસીને ઓમ નમઃ શિવાયના જાપ કર, તેથી કાર્યની તને બધી સમજણ પડી જશે.
હા હા, આકાશવાણી દ્વારા મને સંકેત મળ્યો કે મારે ઓમ નમઃ શિવાયના જાપ કરવા, તેથી મને બધી જાણ મળી જશે. તો ચાલ, કમળ ઉપર ઓમ નમઃ શિવાય જાપ કરવા બેસી જાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હું જ્યારે ઓમ નમઃ શિવાયના જાપ કરતો હતો ત્યારે આ મારી નાભીમાંથી ચાંદલો શેનો ફૂટેલો છે, તો લાવ એ તેની હું તપાસ કરું.
અરે, મારી તપસ્યાનો ભંગ કરનાર તું કોણ છે?
અરે, ઓમ નમઃ શિવાયના જાપ હું કરી રહ્યો હતો તેથી મારી નાભીમાંથી કમળ ઉગાડી અને એ કમળ ઉપર બેસીને તપ કરનાર તું કોણ છે?
હું તારા બાપ છું.
અરે, હું તારો બાપ છું.
ના, હું તારો બાપ છું.
અરે, મારી નાભીમાંથી કમળ ઉગાડી અને તેની ઉપર તેમાંથી પ્રગટ થઈ એટલે માટે હું તારો બાપ છું.
ના, હું તારો બાપ છું, કારણ કે તને કમળની ખબર નથી કે કમળ ક્યાંથી થયું. તું તો અહીં આવ્યો તારે તને ખબર પડી કે હું કમળ પર તપ કરું છું, માટે હું તારો બાપ છું.
તો ચાલ, મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થા. કોણ કોનો બાપ છે મને ખબર પડી જશે.
થઈ ગયા.
અરે હું કોણ? હું શિવ. આ બંને બ્રહ્મા અને વિષ્ણુ મારાથી જ ઉત્પન્ન થયા છે, પરંતુ તેઓ બંને એકબીજાને જાણતા નથી, જેથી કરીને અંદરો અંદર લડી રહ્યા છે. અને આમ જો યુદ્ધ કરવાનું ચાલુ રાખશે તો મહા અનર્થ થઈ જશે. માટે તો લાવ, હું બંને વચ્ચે મહાન સ્તંભ રૂપી પ્રગટ થાવ.
આપણા બંને યુદ્ધ કરતા હતા, એમાંથી આ સ્તંભ ક્યાંથી પ્રગટ થયો?
મને પણ એ જ વાતનું આશ્ચર્ય થાય છે. અને આ સ્તંભના મૂળની તપાસ કરું.
તો સાંભળ, મારી એક શરત છે. તો સ્તંભના મૂળની તપાસ કરવા તમે જાઓ અને બહાર રહેલા સ્તંભના છેડાની તપાસ કરવા હું જાઉં. જે પૂરી બાકી કરીને પહેલો લઈને આવે તે તેનો પાપ થાય.
મને મંજૂર છે, તો હું અત્યારે સ્તંભના મૂળની તપાસ કરવા જાઉં છું.
તો હું પણ જાઉં છું સ્તંભના છેડાની તપાસ કરવા. ઘણા જ લાંબા સમયથી આ સ્તંભના છેડાની તપાસ કરી રહ્યો છું, છતાં પણ આનો છેડો આવતો જ નથી. અને ક્યાં હશે તે જાણી શકવાની શક્તિ પણ મારામાં છે નહીં. અરે આ સ્તંભ ઉપરથી એક પુષ્પ આવતું જણાય છે, તો તાર પુષ્પને પકડીને પૂછી દો. એ પુષ્પ, તું કોણ છે અને ક્યાંથી આવે છે અને તારું નામ શું છે?
હું કેવડોનું એક પુષ્પ છું. આ સ્તંભના એક ભાગમાંથી એક યુગથી ચાલ્યો આવું છું, પણ હજુ સુધી આ સ્તંભનો છેડો આવ્યો નથી.
અરે આ પુષ્પ સ્તંભના મધ્ય ભાગમાંથી આવે છે, તે પણ સ્તંભના છેડાનો પાર પામી શક્યો નથી, તો હું તો પાર ક્યાંથી પામી શકવાનો હતો? છતાં પણ તે સ્તંભના છેડાનો પાર પામી શક્યો નથી, તો હું તો પાર ક્યાંથી પામી શકવાનો હતો? મારા બધો જ પરિશ્રમ નિષ્ફળ ગયો. જો આ પુષ્પ મારા કહ્યા પ્રમાણે ખોટી સાક્ષી પૂરે કે બ્રહ્મા આ સ્તંભના છેડાનો પાર પામીને ખોટી સાક્ષી વિષ્ણુ પાસે પૂરે, તો હું સાબિત કરી શકું કે આ સ્તંભના છેડાનો પાર પામીને આવ્યો છું. માટે લાવો, પુષ્પના શેડાને પૂછી લો કે મારા કહ્યા પ્રમાણે પુષ્પ કરે અને મને આગળ જતા મોટું સ્થાન મળવાનું છે અને એના મારા ફાયદામાં એનો ફાયદો પણ છુપાયેલો છે. કેમ પુષ્પ, બરાબર છે ને?
હે બ્રહ્મા, તમારા કહેવા પ્રમાણે ખોટી સાક્ષી પૂરવાની મને શું ફાયદો?
હે પુષ્પ, મારા કહેવા પ્રમાણે મને મોટું સ્થાન મળવાનું છે અને મારા ફાયદામાં તારો ફાયદો પણ છુપાયેલો છે.
હે બ્રહ્મા, આપના કહેવા પ્રમાણે જો હું યોગ્ય સ્થાન આપો તો હું ખોટી સાક્ષી પૂરવા તૈયાર છું.
તો ચાલ, મારી સાથે યુદ્ધ થશે અને ત્યાં તારે ખોટી સાક્ષી પૂરવાની છે, તેથી સાવધાન.
છતાં આ સ્તંભના મૂળનો હું પાર પામી શક્યો નહીં. તો મને લાગે છે કે હવે આ સ્તંભના મૂળનો પાર પામી શકવાની મારામાં શક્તિ નથી અને હું તેમાં સમર્થ પણ નથી. તો સાહેબ, હવે ઘણો લાંબો સમય વીત્યો છતાં આ સ્તંભનું મૂળ ન આવ્યું. માટે લાવ, હવે હું જળ ઉપર પાછો જાઉં. અરે બ્રહ્મા આ સ્તંભનો શેડો ગોતી અને કમળ ઉપર આવ્યા કે કેમ?
હે કેવડાના પુષ્પ, સામે આવ્યા તે વિષ્ણુ છે અને તારે ત્યાં ખોટી સાક્ષી પૂરવાની છે, તેથી સાવધાન રહેવું.
અરે બ્રહ્મા, તમે તો મારી પહેલા આવી પહોંચ્યા, તો તમે શું આ સ્તંભના શેડાનો પાર પામી શક્યા કે કેમ?
અરે વિષ્ણુ, તમે જ કહો કે તમે તમને શેઠાનો પાર પામી શક્યા કે કેમ?
અરે બ્રહ્મા, આટલી સ્તંભના મૂળની તપાસ કરવા છતાં હું આ સ્તંભના શેડાનો પાર ન પામી શક્યો. પછી હું થાકીને આ જળ ઉપર પાછો આવ્યો. મને લાગ્યું કે આ શેડાનો પાર પામવામાં શક્તિ મારામાં નથી.
હું તો વિષ્ણુ તમને શેઠાના પાર પામીને પાછો ફર્યો છું અને તેની સાક્ષી રૂપે આ કેવડાના પુષ્પને મારી સાથે લાવ્યો છું. કેમ કેવડાના પુષ્પ, બરાબર છે ને?
હા, બ્રહ્મા કહે તે ખરેખર સત્ય છે અને તેઓ આ સ્તંભના છેડાનો પાર પામ્યો છે અને તેની ખાતરી માટે મને સાથે લાવ્યા છે.
હે બ્રહ્મા, તમે મારી પહેલા આ ધર્મના શેડાનો પાર પાડી શક્યા, માટે આજથી તમે મારા પિતા સમાન છો. હું તમને પ્રણામ કરું છું.
કોણ કેવું આદ્ય શક્તિ અત્યારે કેવડાના પુષ્પની ખોટી સાક્ષીના લીધે બ્રહ્મા મહાન થઈને બેઠા છે. જ્યારે વિષ્ણુને મહાન થવાનું હતું ત્યારે મહાન અનર્થ થયો છે. તો લાવ અત્યારે હું સ્તંભ તોડી અને મહેશને પ્રગટ કરું.
અરે બ્રહ્મા, તમે વિષ્ણુના છેતરિયા છે અને કેવડાનું પુષ્પ તો તમને મધ્ય ભાગમાંથી મળી આવેલું છે અને ખોટી સાક્ષી પુરાવા સાથે લાવ્યા છો, માટે આવું ખોટી બોલી તમે વિષ્ણુને છેતર્યા છે. માટે હું તમારા માથે કોપાયમાન થાઉં છું અને કેવડાનું પુષ્પ તું ખોટું લાલચી બની આ સાક્ષી પુરાવા આવ્યો છે, માટે જા, તને શ્રાપ આપું છું કે મારી પૂજાને માટે કાયમને માટે તારું સ્થાન દૂર કરું છું અને બ્રહ્મા તમને હું યોગ્ય શિક્ષા આપું છું.
અરે પ્રભુ, જો તમે મારા ઉપર પ્રસન્ન થયા હો તો હું બ્રહ્માનું જીવનદાન માગું છું અને આપણો ક્રોધ શાંત કરો.
અરે વિષ્ણુ, હું તારા વા પરોપકારી વર્તનથી તારા પર પ્રસન્ન છું, માટે બ્રહ્માને જીવન દાન આપું છું અને અત્યારથી તારું સ્થાન હું બ્રહ્મા કરતા ઊંચું રાખું છું. માટે તમે બંને હવે ઝઘડવાનું બંધ કરો અને એક થાઓ. અને હું જે તમને તત્વ આપું તેમાંથી ઉત્પન્ન કરવાનું કાર્ય હું બ્રહ્માને સોંપું છું અને પાલન કરવાનું કામ વિષ્ણુને સોંપું છું. જ્યારે તમને સંકટ પડે ત્યારે ઓમ નમઃ શિવાયના જાપ કરજો, તેથી હું તમારા પર પ્રસન્ન થાય.
અરે વિષ્ણુ, હવે આપણે આ તત્વનું શું કરવું?
અરે બ્રહ્મા, આ તત્વ તમને શૂન્યમાંથી સર્જન કરવા માટે આપેલા છે, માટે હવે તમે તમારી યુક્તિથી
ભલા આ ગોળો બનાવી પૃથ્વી પર ફરતો. અરે વિષ્ણુ, આ ગોળો તો પાણીની અંદર ડૂબી ગયો.
હે બ્રહ્મા, બીજો ગોળો બનાવી ફરી વખત પ્રયાસ કરો.
અરે વિષ્ણુ, આ ગોળો પાણીની અંદર ડૂબી ગયો એટલે આ કાર્ય ગયો.
હે બ્રહ્મા, તો ચાલો આપણે બંને મળી અને ગોળો બનાવીએ.
અરે વિષ્ણુ, દરેક વખતે આપણી યુક્તિ નિષ્ફળ જાય છે. હવે શૂન્યમાંથી સૃષ્ટિનું સર્જન કરવું પડશે.
એમાં મૂંઝાવાની કોઈ જરૂર નથી, કારણ કે શિવજીએ આપને કહેલું કે જ્યારે સંકટ પડે ત્યારે ઓમ નમઃ શિવાયના જાપ કરજો, અને તેથી હું પ્રગટ થઈ અને તમારા સંકટને દૂર કરું. માટે ચાલો આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
હે બ્રહ્મા અને વિષ્ણુ, હું તમારા આવા ઘોર તપસ્યા તમારા માટે પ્રસન્ન થયો છું. માટે આવો ઘોર તપસ્યા કરવાનું કારણ શું છે તે મને કહો.
પ્રણામ મહેશ્વર.
હે મહેશ્વર, આપના કહેવા પ્રમાણે શૂન્યમાંથી સૃષ્ટિનું સર્જન કરવાની ઘણી યુક્તિ કરી શક્યો, છતાં પણ તેમાં મને નિષ્ફળતા જ પ્રાપ્ત છે. હવે તે કામ કરવા માટે તમે સમર્થ થાઓ પ્રભુ.
અરે હા બ્રહ્મા, તો લાવો તમારું અધૂરું અધૂરું કાર્ય હું પૂરું પૂરું કરું. લાવો બીજો ગોળો. અરે બ્રહ્મા, લાવો ત્રીજો ગોળો.
અરે હવે મને એમ લાગે છે કે આપણે ત્રણેયમાંથી આ કાર્ય કરવામાં એટલે સમર્થ નથી, તો હવે આપણે શું કરવું?
અરે એનો ઉપાય એક જ છે કે આપણે ત્રણે મળીને અરે આદ્યા શક્તિના જાપ કરીએ અને આદ્યા શક્તિને આપણે પ્રસન્ન કરીએ. આપણું અધૂરું કાર્ય છે તે આપણે પૂરું કરવામાં મદદ કરીએ. તો ચાલો આદ્યા શક્તિના જાપ કરીએ.
ઓમ નમઃ ભગવતે, ઓમ નમો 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 ભગવતે.
અરે ઘણા સમયથી બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ મારી તપસ્યા કરી રહ્યા છે. તો સાલ હું અત્યારે એને પ્રગટ થાવ અને એમની ઈચ્છા પૂરી કરું. અરે મારા અંશમાંથી ઉત્પન્ન કરેલા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તમને એવું કયું કષ્ટ છે કે તમે મારું ઘોર તપ કરી રહ્યા છો? અને હું તમારા ઉપર પ્રસન્ન થઈશું, માટે જે જોઈએ તે ઈચ્છીત માંગી લો.
અરે માતાજી, તમારું ઘોર તપ કરવાનું કારણ તો એ છે. અરે તમારી ઈચ્છાથી મેં આ બંને પુરુષને શૂન્યમાંથી સર્જન કરવા માટે અતિ પ્રયાસો કરી ચૂક્યા છે. સાત સાત વખત પ્રયાસ. અરે એ જ કારણથી તમને તપ કરી તમને પ્રસન્ન કર્યા છે. માટે તમે અમને આમાં મદદરૂપ થાઓ.
અરે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તમે જે સાત સાત વખત જળ ઉપર પ્રયાસ કર્યો છે તે સાત ગોળાઓ જળની અંદર સાત ફળ બની ચૂક્યા છે. અને હવે હું તમને મારા તેજમાંથી પાર હતી જેટલી શક્તિ આપું છું, જેથી તમે તમારા કાર્યમાં સમર્થ થશો. તમારું અધૂરું કાર્ય પૂરું કરો. બ્રહ્મા સૃષ્ટિનું ઉત્પન્ન કરી શકશે અને વિષ્ણુ છે તે પાલન કરી શકશે અને મહેશ તમે જરૂર સમયે સંહાર કરી શકશો. તો જાઓ, તમે તમારું અધૂરું કાર્ય પૂરું કરો.
બહુ સારું માતાજી.
લાવ હવે મજબૂત આકારનો ગોળો બનાવું અને પાણીમાં ભર દઉં.
અરે હું કોણ આદ્ય શક્તિ? બ્રહ્માએ જે ગોળો બનાવ્યો છે જળ ઉપર તરતો મૂક્યો છે, તો એને હું વિશાળ રૂપે બનાવું અને ફરતી વાયુ મેકી ફરતો બનાવું અને તે ગોળાને જ હું પૃથ્વી સ્થાપું.
અરે બ્રહ્મા, આ ગોળા પર પૃથ્વી બની ગઈ છે, માટે તમે સૃષ્ટિ રચો.
ઝાડ, પાન, પહાડ, દેવ, દાનવ, માનવ, કિન્નર, ગાંધર્વ, જળ, ચૈતન્ય, પશુ, પક્ષી, જીવ, જંતુ સર્વની ઉત્પત્તિ કરી રહ્યો છું અને હજી પણ વધારે કરતો રહીશ.
બ્રહ્માએ તેની શક્તિથી સૃષ્ટિ રચી છે, તો ચાલ હું મારી શક્તિથી તેનું પાલન કરું.